હેલો ફ્રેન્ડ, જય માતાજી, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ને જો અમે આવી ગયા વાડીએ. આ બીજો રાઉન્ડ છે વાડીનો. પહેલાં આવી ગયા હતા 4 વાગે અને બે મોટર આજ ચાલુ કરી. ગૌતમને કામે ને જવાનું હોય ને તો પછી મારે પહોંચાય નહીં કામમાં. એટલે જો ચકલા ને બકલા ને એ તો કહીએ ના ઉઠી ગયા 5 વાગ્યાના. માણા હજી કોઈ બહુ ઉઠ્યું નથી. બધી છે. જો આ રાણવીર બાપુની મોટર લીધી છે, એનું પાણી અહીંયા જાય, અમારી મોટરનું પાણી વાં જાય. ગૌતમ છે ત્યાં એક દીમાં બધું પી જાય. અને બસ હવે આ એક એટલું પાવાનું છે બાકી. ત્યાં હું ન જાઉં, મને બીક લાગે. તમે જાઓ. મોટર બંધ કરીએ ને મને બીક લાગે. લે ને મારે કેમ મોટર બંધ કરવા જાવ? ગૌતમ છે સેડાળા.
પછી ઓલા બટકા બટકા ચડાવીને ડાયરેક્ટ પાઈ દે ને.
ઢાળી હબ્બા વાઈ દેવી આ વખતે તો હબ્બા. જાય શાકભાજી વાવ્યું હે અજાબથી લઈ આવીને, ફ્લાવર, કોબી, પછી શું છે, મરચાં, ટમેટા અને રીંગણા. થાવું હોય છે એટલું થાય. બાકી જય માતાજી. અને એટલું હવે હે ને પાવાનું રહ્યું કદાચ. જો એટલું આ એટલું જ. 4 વાગ્યાની મોટર હાલે બે એટલે પી ગયું. બાકી આજે આખો દિવસ થાત 2 વાગ્યા સુધી. અને વા હે ને ગુવાર ને ભીંડા વાવ્યા હતા એ ઉગી ગયા. હાલો તો બીજું આંખ મારી આજે પાછી દુખે. કાલે મેં આખો દિવસ ચશ્મા પહેર્યા હતા, પણ આખો દિવસ તડકામાં રહીને એટલે કદાચ દુખતી હશે. જો ગૌતમ મોટર બંધ કરવા ગયા હતા. જો હવે
હવે આને હે ને આમ જાય ને અહીંથી આમ કરી નાખીએ. લઈ આય.
કેમ કરી નાખીએ?
અહીંથી આમ ના તું અહીંથી ન્યા.
ભૂંગરા ઘટશે નહીં?
એટલે ઘટી જાય ને સીધું ન્યા પૂગી જાય બે પંપ.
ગાડી પાઈ લેવી એનાથી એમ કે.
ડબલ મોટર હાલે, એક મોટર અહીંયા હાલે છે, એક વાં હાલે. જોઈએ, બક બખાટી બોલાવ. એક અહીંયા હાલે, બીજી ક્યાં હાલે? અહીંયા હાલે.
મારે જુગાડવી.
અહીં બક બખાટી બોલાવે. આમાં જાય છે. એક વાંથી અહીંયા આવે. બધું આજ પલાર દેવાનું. આપણું છે શાકભાજી, કોબી, ફ્લાવર, મરચા, ટમેટા, રીંગણા. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ને હું છું ગૌતમ દવે, આપ સર્વેનું સ્વાગત છે અમારા યુટ્યુબ ચેનલમાં. તો પાણી ચાલુ છે, ડબલ મોટર ચાલુ છે અને ખેતર ભરાઈ ગયું છે.
બધાને અટાણે એમ જ હોય, કઈ ભેરાઈ ગયું નથી.
ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા ઘેરે. આ બેનને આવી ગયો તાવ, એટલે એને દવાખાને લઈ જવાનું છે હમણાં. આ બેન લઈ આવ્યા ખારી પટ્ટી. હા, તારે શું? ચોકલેટ. હા, ખા. કોને આપી? હા, ખા. સવારના ગયા તા, અટાણ વાગ્યા 9:30. હવે જો નાસ્તો કર્યા વગરના ગયા તા, નાસ્તો કરવા બેસી ગયા અને પાયલ બનાવે રોટલી. ફ્રેન્ડ્સ, બપોરે આપણે ઘેરે વયા ગયા હતા, પાણી પી ગયું એટલે હવે અટાણે પાછા વાડી આવી ગયા ને આ જો અત્યારે માંડવી પી ગઈ એટલે કેવી ખિલખિલાટ કરવા માંડી. બાકી પીતી નહોતી, ગોટા વરી ગઈ હતી. હવે આને કાલે આપણે નેતની દવા મારવાની છે, નેદમાં ભેરાઈ ગયું છે જો. અને પછી બીજી દોડવા.
કપડાં મેચિંગ કર્યા કર્યા તો ખેતરમાં મેચિંગ થઈ ગયું.
હા, શું થયું?
કપડાં મેચિંગ કર્યા કર્યા તો ખેતરમાં મેચિંગ થઈ ગયું.
અહીંયા જો અહીંયા કપડા અહીંયા ઢગલો કર્યો ધોવાનો. આ બધું અટાણા હવે જાહે ધોવાઈ નદીએ. સાબુ ને એવું બધું કાઢે.